હો, અમે ટિફિન લઈને કામી જશે હો. તો જય માતાજી દોસ્તો, અમે જઈ રહ્યા છે હવે દાડી પર. આ ટિફિન છે, તો તમે જોઈ રહ્યા છો, અમે બે જણ હવે કામ પર જઈએ છીએ 300 વાલી. તો કે અમે ટિફિન લઈને કામે જજે હો, અમે 300 રૂપિયા કામ કરજે. હાંજ પડતે પડતે વાંકા વળી જઈએ હો. હે ટિફિન રે લઈને 300માં કામ જાઉં છું. જાનો તારા મોટા શોખ કેમ પૂરા કરો? અમે ટિફિન વાળા 300માં કામ કરીએ ટિફિન વાળા. હું કે ટિફિન લઈને રે અમે કામે રે જઈએ, 300 રૂપિયા આખા દાડાના અમે રે પાડીએ. અમારા દેહમાં કે અમારા ગામમાં જઈને અમે મોજ મજા કરવું. ટિફિન લઈને કામે જવા પડે. बचपन में मैं सोचता था बड़ा होकर डॉक्टर वॉक्टर बनूंगा और मौज करूंगा। बड़ा होता था, टिफिन लेकर काम जाना पड़ता है यार।